દોસ્તો, તમારે કોઈ પણ કારણસર તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી જે છે તે તમારે ડિલીટ કરવી છે યા ફિર ડીએક્ટિવ કરવી છે, તો તેના માટે તમારે શું કરવાનું છે, કે આ સ્ટેપ તમારે ફોલો કરવાના છે તે હું તમને આજના આ વિડીયોમાં જણાવીશ. જી હા દોસ્તો, અગર તમારે ડિલીટ એકાઉન્ટ કરવું હોય તો કેવી રીતે કરવાનું છે, તો ચલો આજનો આ વીડિયો સ્ટાર્ટ કરીએ. તો તેના માટે તમારે સૌથી પહેલાં તમારું ઇન્સ્ટાગ્રામ ઓપન કરવાનું છે. ત્યાં ઓપન કર્યા પછી તમારું જે પણ પ્રોફાઇલ છે તેના પર તમારે ક્લિક કરવાની છે. પછી ઉપરની સાઈડમાં તમને ત્રણ ડોટ દેખાય છે, તમારે તેના પર ક્લિક કરવાની છે. ત્યાર પછી તમને એકાઉન્ટ સેન્ટર કરીને એક સેટિંગ આવશે, તેના પર તમારે ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો તો તમને અહીં પર્સનલ ડિટેલ્સ કરીને સેટિંગ આવે છે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી તમને અહીં તમારી જે પર્સનલ ડિટેલ છે તે તમને શો થઈ જશે. મેં સિક્યુરિટી માટે બ્લર કરી છે. તો અહીં તમારે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ છે તેના પર તમારે ક્લિક કરી દેવાની છે અને ત્યાર પછી તમને અહીં ડીએક્ટિવ એન્ડ ડિલેટેશન લખેલું આવે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી તમારે શું કરવાનું છે, અહીં તમને બે ઓપ્શન જોવા મળી જશે. અગર જો તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી ફેસબુક સાથે કનેક્ટ હશે તો તમને અહીં તે પણ પ્રોફાઇલ જોવા મળી જશે અને ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ પ્રોફાઇલ જોવા મળી જશે. તો ધ્યાનથી જુઓ તો અહીં તમને જે બે પ્રોફાઇલ જોવા મળે તો તમારે તેના ઇન્સ્ટાની આઈડી જે છે, ઇન્સ્ટાગ્રામનો આઇકન હશે, જેમ અહીં તમે જોઈ શકો છો મારી પ્રોફાઇલ ઉપર ઇન્સ્ટાગ્રામનો આઇકન જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાની છે. અગર ભૂલથી પણ તમે ફેસબુકના આઈડી પર ક્લિક કરશો તો તમારું ફેસબુક આઈડી ડિલીટ થઈ જશે. તો તમારે ઇન્સ્ટાગ્રામની આઈડી છે તેના પર તમારે આવી રીતે ક્લિક કરવાની છે અને ત્યાર પછી તમને અહીં જોવા મળી જશે બે ઓપ્શન, જેમાં પહેલું છે ડીએક્ટિવ કરવાનું અને બીજું છે ડિલીટ કરવાનું. જો તમારે ટૂંક સમય માટે ડીએક્ટિવ એકાઉન્ટ કરવું હોય તો તમે પહેલાં ઉપર ક્લિક કરી શકો છો અને ડિલીટ કરવું હોય તો તમારે બીજા પર ક્લિક કરવાની છે. જેમ કે આપણે ડિલીટ કરવું છે તો ડિલીટ એકાઉન્ટ પર ક્લિક કરવાની છે. ત્યાર પછી તમારે કન્ટિન્યુ કરી દેવાનું છે. હવે તમારે અહીં નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે. તો દોસ્તો, ઘણી ફેર એવું જો બનતું હોય છે કે તમારા પાસે જે ઇન્સ્ટા આઈડીમાં ફોટા અને વીડિયો રીલ્સ છે તે તમારે બેકઅપ લેવું હોય તો તમે તે પણ આસાનીથી કરી શકો છો. તો તમારે આમાંથી કયું સ્ટેપ લેવાનું છે? સૌથી નીચે લખેલું છે સમથિંગ ઇરેઝ, તો તમારે તેના પર ક્લિક કરવાની છે અને કન્ટિન્યુ પર ક્લિક કરવાની છે. તો અહીંથી તમને ડાઉનલોડ your information આવે છે, તો તમે અહીંથી ડાઉનલોડ ઇન્ફોર્મેશન પણ કરી શકો છો અને transfer and copy your information, તો તમે અહીંથી ટ્રાન્સફર પણ કરી શકો છો. ત્યાર પછી તમારે અહીંથી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી અહીં તમારે તે પાસવર્ડ માગશે, તો તમારા પાસવર્ડ ઇન્સ્ટાગ્રામની આઈડીના જે છે તે તમારે અહીં નાખી દેવાના છે. તો દોસ્તો, તમારે સૌથી પહેલાં તો અહીં તમે જે ડીએક્ટિવ કર્યું હોય અથવા ડિલીટ કર્યું હોય તો તેના માટે તમારે ત્રીસ દિવસનો સમય રાખશે. ત્રીસ દિવસ પછી તમારું ઓટોમેટિકલી તમારું જે ઇન્સ્ટા આઈડી છે તે ડિલીટ થઈ જશે.
અગર ત્રીસ દિવસ પહેલાં તમે ગમે ત્યારે તમારી ઇન્સ્ટા આઈડી લોગિન કરશો તો તે ડિલીટ નહીં થાય. જો તમારે તે ચેક કરવું હોય તો તમારે શું કરવાનું છે? તમારા ફ્રેન્ડના મોબાઈલમાં જઈને તમે ચેક કરી શકો છો. અને વાત રહી બીજી કે તમારે જે ઇન્સ્ટાગ્રામ આઈડીના પાસવર્ડ તમારે જોવા હોય, તમને યાદ નથી, તો કેવી રીતે તમે જોઈ શકો છો? કારણ કે ડિલીટ કરતા સમયે તમારે તે પાસવર્ડ તો નાખવા જ પડશે. તો તેના માટે પણ મેં વિડીયો બનાવ્યો છે, તમને ઉપર આઈ બટનમાં મળી જશે અને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે તેના પર ક્લિક કરીને પણ જોઈ શકો છો. અને આના ઉપર તમે ક્લિક કરીને પણ આ વિડીયો જોઈ શકો છો કે તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીના પાસવર્ડ કેવી રીતે જોવા. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો.